છોટાઉદેપુરમાં ભારે વરસાદથી બ્રિજ બેસી ગયો છે. શિહોદ પાસે ભારી નદી પરનો બ્રિજ હતો તે બેસ્યો છે. પાવી જેતપુરથી બોડેલી વચ્ચે બ્રિજ બેસ્યો છે. બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર ઠપ થયો. અમિત પટેલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અમિત, આ શિહોદ પાસેનો જે બ્રિજ હતો એ બેસી ગયો છે, હાલ કઈ પ્રકારની સ્થિતિ છે?
જી, હું ચોક્કસ જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની જે ધોળી નસ સમાન કહી શકાય તેવો નેશનલ હાઈવે નંબર 56 છે અને પાવી જેતપુરથી બોડેલી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર ભારજ નદી ઉપર બ્રિજ આવેલો છે, જે ગઈકાલે બપોરે બેસી ગયો હતો. પણ જે દ્રશ્યની અંદર જે બતાવવા માંગીશ કે આ રાત્રે લગભગ 7 વાગ્યાના અરસાની અંદર આ બ્રિજના બે ભાગ છે અને એક પિલર એ તૂટી અને ધરાશાયી થઈ ગયો છે. હાલ દ્રશ્યની અંદર જે દેખાઈ રહ્યો છે તે એક્સક્લુઝિવ દ્રશ્ય માત્ર Sandesh News ઉપર જોવા મળી રહ્યા છે. હાલ જે દ્રશ્યો છે તે પિલ્લરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નીચે પિલ્લર તૂટી અને નદીમાં વહી રહ્યો છે અને સામે જે ખુલ્લો ભાગ દેખાય છે એ બ્રિજનો ભાગ દેખાઈ રહ્યો છે. આ પુલ ધરાશાયી થઈ જતા જિલ્લાના જે લોકો છે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાત કરવામાં આવે તો જિલ્લાનો જે મુખ્ય રસ્તો કહી શકાય, જે વડોદરાથી છોટાઉદેપુરને જોડતો રસ્તો છે અને આ રસ્તો જ જે છે બંધ થઈ ગયો છે હાલ અને આના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે નંબર 56નો આ બ્રિજ ગયા વર્ષે 22 સેન્ટીમીટર જેટલો બેસી ગયો હતો. ગઈકાલે લગભગ બપોરના સમયે 3 ફૂટ જેટલો બેસી ગયો હતો અને સાંજે 7 વાગ્યાના અરસાની અંદર આખે આખો બ્રિજ, જેના બે ભાગ છે, એક પિલર સહિત જમીનની અંદર જમીન દોસ્ત થઈ ગયો હતો અને નદીમાં વહી ગયો હતો. વાત કરીએ તો જે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી કહી શકાય તેવો આ રસ્તો છે અને જે ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું હતું ગયા વર્ષે, તે ડાયવર્ઝન પણ જે ગઈકાલે સુખી ડેમનું પાણી ભારત નદીમાં છોડવામાં આવ્યું અને તેના કારણે ડાયવર્ઝન તો ડાયવર્ઝન, પરંતુ આ બ્રિજનો એક પિલર અને બે ભાગ ધરાશાયી થઈ જતા લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો હાલ છોટાઉદેપુર જિલ્લાનો જે વાહન વ્યવહાર છે તે ઠપ થઈ ગયો હોય તેવું કહી શકાય. વાત કરીએ તો બીજી વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના જે લોકો છે તેઓને છોટાઉદેપુર જવા માટે વૈકલ્પિક રસ્તો આપવામાં આવ્યો છે. બોડેલીથી મોડાસર ચોકડી, રંગલી ચોકડી, પાવીજેતપુર વન કુટીર થઈ અને છોટાઉદેપુર જવા માટેનો વૈકલ્પિક રસ્તો આપવામાં આવ્યો છે, પરંતુ આ રસ્તો પણ ખૂબ જ ખસ્તા હાલતમાં હોવાથી લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.